મારી માતા, ગાયો છે વડલાનો છોડ મારી માતા. ગોના ગોદાળીએ ખાડો ખોદ્યો મારી માતા, ગોના ગોદાળીએ ખાડો ખોદ્યો મારી માતા.
કે મારી કલાણાના કલ્યાણ હરી.
મારા વિશ્વાળોના દેરાઓ.
તમે કલોણા ગવરાયું, કલોણાના બલ્યા ગવરાયા, મારી રોમશી ભગતની ગોદરાવો.
મારા કાળી રાતના કાગળ દેરાઓ.
दुनिया में जब ठुकराया तब तूने मानी संभाला, पार लगा दे मेरी नैया, ओ मेरी माँ तू मेरी मैया। ममता के मंदिर की है तू सबसे प्यारी, भगवान नजर आता है जब देखूं तेरी सूरत। મારી કલોણા ગોદરા આગમોન શરણ રાખનારી મારી 500 પાટણ વાળા આગવો મારા હેમંત ભુવાનો નોમો રાખનારી સિકોતર. મારી પલ્યાની સિકોતર જેતભાઈ મોટા ગઢમો મોટા માલો. એ ઢોલી વગાડના મારી જીવન બલ્યાની મારી રોમશી ભગતની સિકોતર.
એ ભાઈ લો દરેકની જય. ધીરા ભુવા, નાગજીજી, વાલુજી, નટાજી, પરવીણ ભરોડિયું પકા. હે ભક્તો, હું રામસિંહ ભગતની જીવન હાથની માતા ખમાગું છું. મોહનજી, રત્નાજી, બાબલજી, રાસુજી, એ ભવાળો મારા શિકોતરના ભગવાના વેળાએ ગોબર ખમા કીશે. ધીરા ભુવા, તમારી શિકોતર આઈ.
હાચી હાચી.
બલ્યાની દેવી આગાદી ખમાગું છું ભાઈ. વાલુજી ભાવ કરી આજરું છે, આ યાદ રેલાનું પરમાર મારો રોમની દવા દે વગાડલા બલ્યાની માતા.
હે એવું પોચો મો પૂસાતું પર ગણું
લો દીવાના ભગવાન ખમા કે હું બલ્યાની માતા તારે ખમા છું. તમે એક દાડો ઓનો ઉધારો હતો ના, ઓનો ઉધારો તમે પૂરો કરવા બેઠા છો. હીરા ભુવા, નાગજીભાઈ, નટાજી, પરવીણ, એ
ઉભો રે હાલ ના હાલ તો. એમાં એ એમાં એ કલ્લો ઉભો રે, હાલ ના હાલ ઉભો રે.
સભાળો, આ દેવી પેટ ભરીને જમી જા. હું બલ્યાની માતા બોલું છું. તમારું જે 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 વાપરેલું છે એ કોઈ દાડો યારે જવા દૂર મારું નામ બલ્યાની માતા નહીં ભાઈ.
હો.
હે દીના ભુવા, બલ્યાની શું આખા ગોમની થઈને ધૂણું છું. સભાળો, મોનાઈની માતા છું. વાટકું વટે માર્ગું હાથ જોડે એની શીકોતર શું ભાઈ.
સભાવાળો બરોબર વેળા દિશાના મધ પરોડિયાની ધીરા ભુવા વેળા થાવા મંડી છે.
હજુ હજુ.
હું બલ્યાલે દેવી ગાદી આવી છું. ઓમનો ભાવ હતો ને ઓમનો ઉમાવો હતો એટલે ઘડીક નવરસ લઈને નમીશું. નટાજી ધીરા મારું ધૂળિયાનું માપ લીધા, તમારું હાથ જોડ્યાનું માપની જાય, તમારું કગડિયાનું માપની જાય. એ બોલો ના મુશિકોતર આવી.
બાપો બાપો મારી કલાણાના ગોદરાની મારી હેમંત ભુવાની શિકોતર લઈ તો દેરા. એ વગાડના વગાડના, એ મારી રોમશી ભગતની શિકોતર પડશે.
ધીરા ભુવા હારું, વાલુજી હારું. આ વિવે માલવા આવીશું, વિવો જેવું બોલીને ધીરા ભુવા ઘેર જાય. અને આ બેઠાનું, આ કગડિયાનું, આ વસ્તી ટગર ટગર તાચી છે. એનું દરેકનું ગવડિયું માપ જવા જો મારું નામ શિકોતર ના કહેવાય. જો ભાઈ, એને ગમતું હોય તો કલમ બોલવા દે, ને ન બોલવા દે ભાઈ. હું જીવનના શિકોતર બોલતી છું. હું જીવનના વધાવાની શિકોતર છું. 9 11 બની જાય ભાઈ. લોના વધાવાનું માપલી જાય, આ રમેલ હાવ હોનાની બની જાય. ઓમો કોઈ દાડો નવી વાત નહીં આવે. એ વાલુજી પકડો ના શિકોતર આઈ બાવળિયા.
હરે વારી જાવું રે, બલિહારી જાવું રે, વારી જાવું રે, બલિહારી જાવું રે, ભુવાની ઓગણ વારી જાવું રે.
આ ત્રણે વધાવા આલ્યા છે ધીરા ભુવા. એટલે એક તમને આલ્યો, બે હોય આલ્યા, ત્રણ થયા ને ભાઈ. આ ત્રણ વધાવે હું જીવન નહીં માતા એવું બોલું છું. પેલા કણ 7 9 બન્યા હશે, 11 છે અને હોય ત્રણ આલ્યા.
તો આ ત્રણ વધાવે હું બધાની માતા એવું પૂછું, આ જગન હાવ હોનાનો આ વાતો પૂરી, તમારા બોલેલા બોલા જ પૂરા થઈ જશે. 100 વર્ષે આમાં બીજી વાત નહીં આવે. પણ ઓના જમાડો ધીરા ભુવા એના ભેળી ભેળી હવા પેલી થોડું હવા શેર્યું આલજુ કે ભાવળો એટલે કોઈ દાડો એ બહુ ભીખ પડવા જો ને મારું નામ જીવન નહીં માતા નહીં વગાડ પાવળિયા માતા આવી. એ ભાઈ લો ત્રણ વધાવે જે બોલવું તું એ બોલી જઈશું. નાગજીભાઈ, જેવી જેની મજૂરી હશે, જેવું જેના ઘરનું પુણ્ય હશે એવું મારો શિવજી નટાજી હાલશે. લો ભાઈ પાલુજી, પણ લઈને જો તારા ઘરનું કોડું ઝાલ્યું છે અને મારા જીવનની માતાના પગ ઝાલ્યા હશે તો જો ઢોળાઈ ગયેલું ન ભરી આલું મારું નામ બલ્યાની માતા નહીં. ધીરા બુવા, વધારાનું બોલવું એટલું ભય પડી જાય, ખોટું બળ કરી કોઈ દાડ ધોતી નહીં અને રોમ મને હુજ વળે એટલું બોલ્યા વણી રહેતી નહીં.
ના બાપા, લુખું પડે.
આ મારી દેવની બૂન દીકરી ગાય કુંવાસી મહેમાન પરુણ જે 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 જેવો ભાવ લઈને આવ્યું છે એવો ભાવ એનો પૂરો ન કરું મારું નામ બલ્યાની માતા નહીં. એ વાલુજી, આ જગન વિધિ જા ધીરા ભુવા જગન હોનાનો બની જા. કોને ગમતું હોય તો બોલવા દે, નકા બોલવાનો દે.
વેણ છે.
લોના વેણ હોય હોળ ઢાર નો થઈ જાય હું બલ્યાની માતા.
18.
એ ફૂલે રૂ હલા એટલે ગળા રૂવાટું કોઈનું હલવા જૂતો શિકોતર નહીં પાવ. હું બોલું છું જા તારો જગન વીતે એટલે ગળા વાલુજી હવા હો વાતો હોય, પણ આ ઝોપો ઓડો બોધી નો વિરુદ્ધ મારું નામ જીવનની માતા નહીં. આવું આ શિકોતર કે છે ધીરા ભુવા હું બલ્યાની માતા કુસું. હવ ન કરે હવ ભોગવશે, હવ ન કરેલા હશે કોઈનો ન્યાય હશે તો કોકના હાલવો પડશે એમાં નવાઈ નહીં. પણ કોઈનું બીજું દેરું આ રમેલમાં નહીં વળવા દઉં, નહીં વળવા દઉં, નહીં વળવા દઉં, આવું શિકોતર બોલું છું. સભાળો, આવું મારા જીવનની માતાના ભગવાન બોલી રહ્યા છે. આ જે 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 મારા શિકોતર હોમાં હાથ જોડી રહ્યા છે એમની દરેકની આશા નટાજી પૂરી ન કરું મારું નામ બલ્યાની માતા નહીં. પાવળિયા વગાડ.
એ ઢોલી વગાડના ગણની બાપની તો બાદશાહ શું સોનું માગો રે.
તો હું જેતભાઈ દેરું આવ્યું ધીરા, હું માધા ભલ્યાની માતા આવી ભક્તો, હું ભલ્યાની બલવંત માતા છું. હે વેળાયા ફૂલ હા હોનાના મારા દેવના ભોળા પિયાલા મજા. કોઈ દાડો ભગવાન દૂધ બાજરી દીકરા નહીં નેઠવા દે. હું ભલ્યાની જેતભાઈ બોલું છું. હું જીવણ ભુવાના જીવનની માતા બોલું છું. હીરા ભુવા, હું તમારી શિકોતરના તરેલા તોડનારી માતા છું. તે વેળા સહીથી હવાઈ આવશે આવું બલ્યાની માતા બોલું છું. અલા ગવૈયો લડવાના ગવૈયા, કોઈ દાડો તારું ગાયાનું ગરપણ નહીં જાય આવું શિકોતર બોલું છે. મોટિયાળો પછી દેવથી નોના રે હોઈમાં મજા પડી. દેવરું જબ ગમે એટલું જબરું હોય પણ એના મોરી તમે થઈ જો એટલે મારું માપ નો હચવાય. અને ધૂણવાનો કોઈ દાડો લ્યા રંગ નો રાખતા હું બજાની માતા બોલું છું. હીરા બુઆ, ધૂણવામાં હો જાતનું ધૂણાય, સુખનું ધૂણાય, દુઃખનું ધૂણાય, વળગાડનું ધૂણાય, ભૂત પલિતનું ધૂણાય, કાવિત્રનું ધૂણાય, પણ મારા દેવના રંગમાં ધૂણશો તો કોઈ દાડો તમારું માપ નહીં જાય. આવું શિકોતર બોલું હું. અને દુનિયાના રંગ જોઈને દુનિયાની કોપીઓ મારશો તો કોઈ દાડો તમારું મારું ભેળું નહીં થાય.
પણ દેવી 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 હોભળ મારી શિકોતર તું બોલી એટલા દ્વાર કોનો નાથ બોલ મારી કલવાણાના બલ્યાની શિકોતર બોલ એટલા બાર બીજનો ધણી બોલા.
હે ભાઈ,
એ મારી શિકોતર મારા લણવો મુલથણિયા એ મરદ માતાના ગોગાના મણીના બોલજે વગાડજે.
હે હું જબરી છું એવું કોઈ દાડો નહીં કહેતી. હું કહેવા જઉં એટલે રોમ ખસી જાય, પણ મારા ભલ્યાની માતાના ભગવાન એવું કહે છે નાગજીભાઈ સભાળો, દુનિયા નહીં કર્યું એવું હું ભલ્યાની માતાએ કરેલું છે. ધીરા ભુવા, દુનિયા ધૂણે એવું નહીં ધૂણી, દુનિયા બોલે એવું નહીં બોલી. દુનિયા ઓમ હેડર હું ઓમ હેડવાની હવે છું. દુનિયા હારી કોઈ દાડ હેડતી નહીં, દુનિયા હારી કોઈ દાડ દોડતી નહીં. અને મારા ચડી દુનિયા નો દોડાવું મારું નામ તમારી માતા નહીં. પણ ધીરા ભુવા, એટલે વાલુજી, વાલુજીના ત્રણે દીકરો, એટલે તમે મજૂરી કરજો, હું માતા હે મિલી કે ભવળો હું શિકોતર બોલું છું. અને વેળા હજુ હવાઈ નાલાઈ આલું મારું નામ જીવન હત્તરની માતા નહીં. જા ભાઈ, એને ગમતું હોય ને એને બોલવા દે, એવું હોય બોલવા દે ભાઈ, નકર હજુ કે ન બોલવા દે. સતી કલમે કોઈ દાડ બોલે નહીં, સતી ઉધડું ફેંકી નહીં દઉં.
લો વેણવાણીમાં મારા સિકોતરના 25 27 નહીં બન્યા હોય ધીરા, અને મારા 22 24 નું વેણ બને ભાઈ. આવું જીવનની માતા બોલું તો 24 ગણનું વેણ આલ્યું છે ને અત્યારે સદીવ જીવન હતરની માતા બોલતી છું. તે કોઈનું મન હતું એટલે ઘડીક નવરી લઈને હોય આવી છું નટાજી. આખા ચૈતન્ય ગોમમાં 2-3 જગ્યાએ ધૂણ્યું છું, એટલે મન હોય એ ધૂણવા જઉં છું. છે ભાવાળું મનવાળું ગમે એટલું હોય તો કોઈ કોમનું નહીં, પણ હોયનું મન હતું કે બલિયાની માતા મારા ઘેર મોરવી રન મારે રમેલ કરવું, એવું ધીરા ભુવા હોય એનો ભાવ હતો. એટલે રાતના પરોડીએ દોડ દોડ કરીને હોય નમી છું. તો અત્યારે હું બલિયાની માતા એવું કહું છું, આ રમેલ વીતી જાહ, વૈશાખ મહિનો વીતી જાહ, આવું વેળાએ બોલું છું. અને જેઠ મહિનાની પૂનમ આવશે એટલે કોરી ડાયરીના પત્ર લખજો, હું જીવનની માતા બોલું છું. જેઠ મહિનાની પૂનમ આવે તારું વાલુજીના ઘરનું ન ધાર્યું એવું ટોપું ન કરું, મારું નામ જીવનની માતા નહીં. હા નાગજી ભુવા, આ વાહમાં ઓનર ઓનર લઈને ઓટો મારી અને ટૂચક ટૂચક જે આઘા પાછું છે ઓતરીને ભેળું ન કરી દઉં, મારું નામ જીવન હંતરની માતા નહીં પાવળિયા.
મારી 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 આઈ ભાઈ આઈ ભાઈ આઈ ભાઈ.
છે ભાવાળો, એક મારાના મણકારો તો બધું પાર પડી જાય. સવારે અહમદભાઈ જબરા, પરમદાર ધીરોભાઈ જબરા છે ભાવાળો, બધું કમ્પ્લીટ છે
એટલે શું હોય કરવા
ભાઈ.
મોકળો મોકળો
ડાયરા વાળો
મને ખાલી ફોન કરવા
ભક્તો,
હાલ લ્યા
દાડો ઉજે દોડ દોડ કરો તો ઠેકાણું પડે, પણ એક દીવો ને એક મઠ ઝાલી પાડો તો એનો મહિના 2 મહિને 100 મહિને પાર આવે છે ભાવાળો. આવું મારી અમર વાણી છે, આવી મારી મેઠી શીખમણ છે. ભાવાળો નકે અહમદભાઈ નાગજીભાઈ પકોભાઈ કરશો જિંદગી કરે જ જાઓ, એમાં દાડો વળવાનો નહીં. પણ પાછા પડીને એક પગ ઝાલો અને એક દીવો ઝાલો, જો તમારું દરેકનું પરમણ નો રાખું, મારું નામ જીવનની માતા નહીં. નટાજી, જે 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 મારા બલિયાની માતાના સંગમાં છો અને મારા બલિયાની માતાની આહાડા મેગોડી તમે વાટ જોઈ જાઓ અને તમારા બલ્લ હૃદયના માટે વાટ ન જોવું, મારું નામ શીખોતર ના કહેવાય. હર કોઈ દાડો રોગ બનવા નહીં દઉં, કોઈ દાડો બાપડા બચારા નહીં થવા દઉં, કોઈ દાડો કોઈના પજે પડવા દાડો નહીં આપવા દઉં, આવું શીખોતર બોલું છું. જે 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 મારા પજે પડે અહીંયાના દુનિયાના પજે પડવા દઉં, મારું નામ જીવનની માતા નહીં વાલુજી. જો બીજું નહીં કહેતી, આ વેળા હારી છે. હવારે ફૂલેરું ભગવાનના દવારે જમા થઈ જા. તમારી કાશી ક્ષેત્રમાં જે બોલી જા. આ મોણો બેહી રહ્યું છે અને હું જીવન હકની માતા એવું પૂછું, કોઈ દાડો ધૂણ્યા પેલું નટા ધૂણી નહીં.
મળી મળી.
ધીરા ભુવા કોક બોલે એવું નહીં બોલતી, પણ હું ભગતની માતા એવું પૂછું. પેલા મહેમાન ચિયા ગોમના?
એ રવિયાણા, રવિયાણા મોતીના ગોમના.
જો બીજું નહીં કેવું, પણ મારો રોમલાલ લાગશે ભાઈ.
મળી
હે ભાઈ,
મળી મળી.
લો મજા સભાવાળું દરેકની છે ભક્તો.
અમારે આગળ જતા રે.
ડાયરા વાળું લો ભગત હારું, પણ હું બધાની માતા એવું પૂછું.
આઢું છે રે.
શું આઢું રહ્યા, પણ મારા દેવનો તો મારા માણસ જ ભાઈ. આ તો હોચીને બોલાવતી છું નાગજીભાઈ, બધા ઉધડું તો બોલાવતી જ નહીં, પણ અહીંયાની વાતમાં કોઈ વાત પડી છે અને દુનિયાની 16મી સદીની ભેળી થઈને એમની વાતો પૂરી ન કરી તો મારું નામ શીખોતર ના કહેવાય.
મામા.
આવું ભગતની માતા બોલું છું. સમૂહ આવો, વેળા આવો ભાઈ, એ દાડે એમની પચ આવે ને કોઈ વાત આવે તો હવા રૂપિયો આલજો. આવું બધાની માતા બોલું છું. આવું મારા દેવના ભગવાન બોલે છે. આ જે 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 મોટિયાળા બેહી રહ્યા છે, જે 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 મોણા બેહી રહ્યું છે, એની દરેકની લાજ ન રાખું તો મારું નામ ધીરા માતા નહીં. લો દરેકની જે મારી ગાય કુંવાસી મજા, મારી બુન દીકરી મજા, બાબરજી મજા, ભાઈ મજા. લો દરેકની જે બોલો શિકોતર માની.
હે.